નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું કિસાન માહિતી ચેનલમાં સ્વાગત છે. આજે પંદર નવેમ્બર બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના ગોંડલ, rajkot, jasdan અને જામનગર માર્કેટિંગ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ દેવ દિવાળી પછીના મગફળીના બજાર ભાવ. મગફળી જાડી rajkot એક હજાર પચાસથી બારસો ને અડતાલીસ રૂપિયા, અમરેલી આઠસો છથી બારસો ને અઢાર રૂપિયા, કોડીનાર એક હજાર ચાલીસથી બારસો ને સત્યાવીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી બારસો ને સાઠ રૂપિયા, જેતપુર સાતસો ત્રીસથી બારસો ને સેતાલીસ રૂપિયા, પોરબંદર નવસો એંશીથી બારસો રૂપિયા, વિસાવદર નવસો પિસ્તાલીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા, મહુવા અગિયારસો નેવુંથી સોળસો રૂપિયા, ગોંડલ છસો એકવીસથી બારસો ને એકાવન રૂપિયા, જુનાગઢ આઠસોથી બારસો ને એંસી રૂપિયા, જામજોધપુર એક હજાર એકથી બારસો ને એકતાલીસ રૂપિયા, ભાવનગર એક હજાર ચોવીસથી એક હજાર ને પંચ્યાસી રૂપિયા, તળાજા નવસો પાંચથી એક હજાર ને એંસી રૂપિયા, હળવદ નવસોથી બારસો ને પંચાવન રૂપિયા, જામનગર નવસોથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, દાહોદ આઠસોથી નવસો રૂપિયા. મગફળી ઝીણી rajkot નવસો એંશીથી અગિયારસો ને ઓગણપચાસ રૂપિયા, અમરેલી સાતસો પંચોતેરથી બારસો ને સિત્તેર રૂપિયા, કોડીનાર નવસો એકોતેરથી અગિયારસો ને ચોવીસ રૂપિયા, સાવરકુંડલા એક હજારથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, મહુવા નવસો સિત્તેરથી અગિયારસો ને બાવીસ રૂપિયા, ગોંડલ સાતસો એકસઠથી બારસો ને એકત્રીસ રૂપિયા, જુનાગઢ આઠસો વીસથી પંદરસો ને ત્રીસ રૂપિયા, જામજોધપુર નવસો એકાવનથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, ઉપલેટા એક હજારથી બારસો ને પંચ્યાસી રૂપિયા, ધોરાજી પાંચસો એકતાલીસથી બારસો ને અગિયાર રૂપિયા, વાંકાનેર સાતસોથી તેરસો ને એકતાલીસ રૂપિયા, જેતપુર સાતસો એકવીસથી તેરસો ને એકસઠ રૂપિયા, તળાજા બારસો એકાવનથી સોળસો ને પાસઠ રૂપિયા, ભાવનગર એક હજાર સિત્તેરથી અઢારસો રૂપિયા, રાજુલા એક હજાર અગિયારથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, મોરબી સાતસો પચાસથી બારસો ને છપ્પન રૂપિયા, જામનગર અગિયારસોથી સત્તરસો ને પચાસ રૂપિયા, બાબરા અગિયારસો ઓગણીસથી બારસો ને એકવીસ રૂપિયા, માણાવદર બારસો પચીસથી બારસો ને છવ્વીસ રૂપિયા, બોટાદ નવસોથી અગિયારસો ને પંચાવન રૂપિયા, ભેસાણ સાતસોથી અગિયારસો ને બેતાલીસ રૂપિયા, ભચાઉ અગિયારસોથી અગિયારસો ને સોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.